આ બે ડોસ્યું ગમે ત્યાં મરી ગયો હોય, ક્યાં વયો ગયો હશે ડોસ્યું? ટીવી નથી અને ડોસ્યું ગમે ત્યાં હોય, લગભગ સંડાસ જવા ગયા હશે બે ડોસ્યું, મને એવું લાગે છે. ક્યાં રૂની હોય વાટે બેઠી, આવે ને તો બેયને ખવડાવી લઉં ને હારો ટિફિન લેતી જાઉં. બધેથી વાળી નાખ્યું તોય હજી નો આવ્યા. મારે હજી ઘરે કેટલું બધું કામ છે, હંજેરો કરવાનો છે, હજી ઝીણકી કચરા પોતા કરી નાખશે, મારે હજી ઠામડા ઉટકવાના છે. આજ બપોર પછી લંગુબેન ને ઈ આવવાના છે બે માણા, અને મારે આ ડોસ્યુને ખવડાવવું છે, પણ ગમે ત્યારે આવે હવે ડોસ્યું. બેઠા બેઠા જ નકરો કંટાળો આવે છે. લાય મારી બેનપણી ભૂતડીને ફોન તો કરું, એની હારે ઘડીક વાત કરું ને ત્યાં ડોસ્યું આવે. આ પાછી વાંદરીની ફોન ઉપાડે તો સારું, નકર ટાઈમે કોઈ દી ફોન ન ઉપાડે. હાલો બોલ એલી ગોગડી, ઝાઝા દિવસે તને તારી બેનપણી યાદ આવી એલી વાંદરીની, તું તો ભૂલી જ ગઈ મને હાવ. કાંઈ ભૂલી નથી ગઈ, બે દી પહેલા તને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો તો તે જોયો નહીં? એલી ગોગડી, ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને મારી બંધ થઈ ગઈ છે ને, મેં નવું અકાઉન્ટ બનાવ્યું છે, હું તને રિક્વેસ્ટ મોકલીશ, તું એક્સેપ્ટ કરી લેજે ને પછી એમાં આપણે બે વાતો કરશું. ઈ આઈડી ન કરતી હવે, ઈ બંધ થઈ ગઈ છે મારી આઈડી. એલી હું ગોગડી બોલ બોલ, શું કરે તાર બધા તાર ઘરે, તારો છોકરો શું કરે, બધા શું કરે તાર હાહુ? ઇન્સ્ટાગ્રામ તારા બાપનું હોય ને એમ નકરી આઈડી બનાવવા રાખસ, પસાક આઈડી છે તારી, અને ઘડીએ ઘડીએ બંધ થઈ જાય, પાસવર્ડ ને એવું બધું યાદ રાખતી હોય તો વાંદરીની. હું તઈ કે બીજું, એ માર ઘરે જ બધા એ મજા કરે, તારે કેમ છે ઈ કે, તું ક્યારે આવવાની છો માર ઘરે આટો મારવા? ગોગડી, તે તાર ભાઈની હગાઈ કરી નાખી તોય તે મને હાસે ખોટે કીધુંય નથી કે ભૂતડી તું માર ભાઈની હગાઈમાં આવજે એમ, આવી મતલબીની દીકરી છો તું. ઈ તો બધું ઠીક, પણ કેવો ઓલી શું કરે છે કાળી બિલ્લો? કાળી બિલ્લો આજ આવવાની છે બપોર પછી, એના લંગાને લઈને આવજે તાર મળવું હોય તો. મારે તો કાંઈ કાળી બિલ્લોને મળવું નથી ગોગડી, મારે થોડું કામ છે ને, હું તને પછી ફોન કરીશ. હાલ હું મૂકું હો, જાનુડી. એ હા મૂક હો ડાકણ. આ ડોસ્યો તો હજી નો આવ્યો. અરે મારી દીકરી ગોગડી, તું ક્યારે આવી? પોણી કલાકથી તમારી વાટે બેઠી છું, તમે બે ક્યાં વયા ગયા તા? ક્યાં રૂની હોય વાટે બેઠી છું. અમે બે છે ને ભંગારવાળા હારે ધડ કરતી છું, ટીવી અહીં હતું કે નહીં ભંગારમાં દઈ દીધું, અને ભંગારવાળો અહીંથી નીકળ્યો ને પછી આમ આગો વયો ગયો ને પછી આમ બે પાહે ગયો, વાહે ગયો, અને ભંગારવાળાએ ધડ કરીને 5000માં ટીવી વેચી દીધું. અને કાલ મેં એમેઝોન માંથી ઓનલાઈન ટીવી હારું મગાવ્યું છે, ઓલું ભીતે ચોંટી જાય ને એવું મગાવ્યું છે. ગોગડી, હવે તમારે બે ડોશીઓને ક્યાં હવે ભીતે સોટાડેલું ટીવી જોવું છે? આ હારું દતું મજાનું જૂનવાણી, અને તમારે એવા ટીવી લઈને ક્યાં જવું છે? હું કામ એવા ખોટા ખર્ચા કરો છો? અમને દ્યો ને પૈસા હોય તો.
મારે એવો વિચાર હતો ગોગડી કે મેં કીધું આ ટીવી છે ને ઈ 5000માં વેચી દઈશ ને આવડી આ શેકની મારી માસી બેન ઈ નંગની ભંગારમાં દઈ દે 5000માં, પણ એને નો રાખી ઓલાએ. અને મેં એમ કીધું ને આને દેવાની ભંગારમાં, ત્યાં તો એ વયો જ ગયો. હવે આવી હડી ગયેલી તમારી માસી બેનને કોણ રાખે ડોશમાં ભંગારમાં, તમે વિચાર તો કરો. અને હાલો હવે બે બેનું ખાઈ લ્યો, તમારે બે હાટું ટિફિન ભરીને લાવીશું ગરમ ગરમ દાળ ભાત ને શાક ને રોટલી ને છાશ ને ધરાઈને બે ખાઈ લ્યો. હાલો ગોગડી, એવું કેતી ની હોય, મારું નામ હડી ગેલી નથી એલી, મારું નામ બાંગલી છે. બાંગલી હોય કે ભાંગલી હોય જે હોય, હાલો બે બેનો ખાઈ લ્યો ને પછી હું ટિફિન આરો લેતી જાઉં, પછી મારે આરો ઠોસરા ઉટકાઈ જાય ને, મારે ઘરે જઈને ઠોસરા ઉટકવાના છે. ગોગડી બટા એટલી બધી હું ઉતાવળ કરસ, એટલા બધા દીથા આવી છો તે ઘડીક રેને મારી દીકરી ઘડીક બેહને આયા. ડોશીમાં મારે બેહે ભેગું જ નથી થાય એમ, બપોર પછી ઓલી કાળી બિલ્લો આવવાની છે, એનો ઘરવાળો આવવાનો છે ને મારે કામના પાર નથી, પછી હું આવીશ નિરાંતે, ઈ બધા મહેમાન વયા જાય ને પછી. હે ગોગડી, આ પાછી નવી કોણ છે કાળી બિલ્લો? હું ડોશીમાં તમે તે આ મારી હારે મસ્તી કરો છો, ઈ આપણી લંગુ બેન નું કહું છું ડોશીમાં. ઠીક એવું છે એમ ને, તેનું નામ કાળી બિલ્લો પાછું પાડ્યું એમ ને. વાહ ભાઈ વાહ, કાળી બિલ્લો આવશે, તમે બે બેનો આવશો હાલ ને આટો મારવા. ડોશીમાં મારે હવે નથી બેહવું, તમે બે ભૂખ્યું નથી લાગતું બે બેનું. હું હાંજની ટિફિન લઈ જઈશ, તમે ખાઈને ટિફિન અહીં મૂકી દેજો, હાંજની હું લઈ જઈશ. હાલો હું જાઉં છું હવે.
ગોગડી હાંજના 5 થવા આવ્યા તોય લંગુની કેમ હજી આવ્યા નહીં? હા ઓ ગોગડી, નકર લંગુ તો એમ કહેતી હતી ફોનમાં કે અમે 4 વાગે ને ત્યાં પોગી જશું, કેમ હજી આવ્યા નહીં? આપણે બપોરે વાત થઈ હતી.
મારે હમણાં અડધી કલાક પહેલા વાત થઈ હતી, બે માણા નીકળી ગયા છે ઈ કે હમણાં અમે પોગી જાહું એમ કીધું.
ગોગડી લંગુની રોકાવાના છે કે વયા જવાના છે આજ ને આજ?
મમ્મી લંગુબેન વેકેશન કરવા આવે છે, હવે કાંઈ રોકાશે 10-15 દી, લંગો મૂકીને વયો જશે.
તો હારું લે, વેકેશન કરવા આવતે 15 દી રોકાઈને માર સોડી બિચારી.
મમ્મી આપણી બાજુવાળી ઓલી સુડેલ નથી, આજ વઈ ગઈ હોય ને પિયરે રીહામણે. હું બપોરે ઠામડા ઉટકીને બાર એઠવાડો નાખવા ગઈ ને તે ઠેલો લઈને જાતી હતી અને બિચારી રોતી હતી કે હમણાં હું વહી જાઉં છું, ઈ કે અમાર બે માણસને ભળતું નથી ને તે બે છોકરા, એક છોકરો કાખમાં તેડ્યું હતું ને એક આંગળી હતું ને બે છોકરા લઈને મમ્મી સુડેલ વહી ગઈ.
ગોગડી સુડેલ તો કેટલી વાર રિહામણે જાય છે, એક દી રહીને પાછી વહી આવે છે એલી.
હા ઈ વાત મમ્મી તમારી હાચી છે. તી પેલા એકવાર રિહામણે ગઈ હતી, હવારે ગઈ હતી અને મણ એકનો ઠેલો ભરીને ગઈ, સાંજે તો વહી આવી, ત્યાં કાલ વહી આવશે પાછી, જોજો મમ્મી સુડેલ.
તમારા પાડોશી તો ઠીક, હવે આની કરતા તો અમારા પાડોશી હારા. અમારા પાડોશી પાછા એમ રિહામણે નો કોઈ જાય.
તમારા પાડોશીની વાત નો જ થાય ને શીબરી માસી. તમારા પાડોશી રિહામણે જાય, મહણિયામ જાય, જ્યાં જાય ત્યાં તમને કાંઈ ખબર હોય શીબરી માસી? તમે કેટલા વર્ષથી તાઈને પીડ્યા છો.
હવે મારે અહીંયા જ જિંદગી કાઢવાની છે ગોગડી.
મમ્મી, લંગુબેન નો ફોન આવ્યો છે. હાલો લંગુબેન, બોલો. એલા ક્યાર નહીં તમારી વાટ જોઈને બેઠા છે હું ને મમ્મી ને શીબરી માસી ને ઝીણકી ને. આ 5:15 વાગ્યા તોય કેમ તમે આવ્યા નહીં હજી? હે, શું થયું? અરે અરે અરે, પછી દવાખાને છો તમે બે માણા? બહુ વાગ્યું નથી ને? હું છું ઈ તો કયો અમને. હા તે હારું, હાલો આવી હો. એ હા, તમારા ભાઈને ફોન કર દો, હાલો. એ હા હા, તમે કાંઈ ઉપાધિ ન કરતા, અમે બધા હમણાં પોગી જ આવી છીએ હો. હા, એ હારું, હાલો.
હું છું ગોગડી, કેમ તું દવાખાનાનું બોલેલી, કઈ છું નથી ને?
મમ્મી, લંગા જમાઈને વાગ્યું છે ને બે માણા દવાખાને છે ને હું છું ને ઈ મને કાંઈ ખબર નથી. અને હાલો આપણે બધા દવાખાને જાવી. ઝીણકી તું ઘરે રે, શીબરી માસી હું ને મમ્મી તઈને જાવી છે રિક્ષા બંધાવી. અને હું મારા ગોગડાને ફોન કરી દઉં છું ને એટલે ઈ ન્યા સીધા દવાખાને આવે. હાલો મમ્મી, ફટાફટ ઓલા પૈસા થોડાક લેતી આવો, હાલો.
એ હા ગોગડી બેન, તું તારા ભાણિયાને નો ઉપાધિ કરતી હો, હું એનું ધ્યાન રાખીશ. જાઓ તમે બધા જલ્દી જાઓ, હું થયું હશે, મને બળતરા થાય છે.
લંગુબેન, હું થયું છે? તમે અમને તાબડતોબ બોલાવ્યા ને કેમ કરતા ભટકાણાના એક્સિડન્ટ કેમ થયું એલા? ગોગડી ભાભી, હું તને વાત કરું, અમે અહીં આપણા ગામમાં આવતા હતા ને અહીંયા દુકાન આવી ને આઈસ્ક્રીમની ને ઠંડા પીણાની, તે મેં કીધું અહીં ઊભી રાખો, આપણે લચ્છી ને આઈસ્ક્રીમ ને એવું બધું બધા હાટું લેતા જાય. તાણે બિચારા અહીંયા ઊભી રાખી અને હું તો ગાડી પાસે ગઈ ને ત્યાં બે ત્રણ જણા હતા ગાડીમાં અને આને ઢીકે ને પાટે ને લેવા જ મળ્યા, ઘેરીને આને ઠમઠોરી નાખ્યા. ગોગડી ભાભી, મારી મારીને સર્વિસ કરી નાખી લંગાની. અરે અરે અરે, મને એમ કે તમે ભટકાણા હશો, પણ લંગાભાઈની સર્વિસ થઈ ગઈ, એમને ઠમઠોરી નાખ્યા, નિખાર પાટ નીર નાખ્યો આજ તો લંગાભાઈનો. કોણ હતા એ લંગાભાઈ? તમે ઓળખતા હતા કે નહીં? અજાણ્યા હતા કે લૂંટપાટ કરવા આવ્યા હતા? કોણ હતું? ચોર હતા કે? ગોગડી બેન, મારા દુશ્મન હતા પેલાના. બે ઈ બે છે ને, બેનું મેં કાટલું કરી નાખ્યું હતું ઘણા વરસ પેલા. તે આજ હું એના હાથમાં આવી ગયો ને એનું હાટું વાળીને વૈયા ગયા, ઢીકાન પાટાન લેવા જ મળ્યા ને મારી સર્વિસ કરી નાખીને ઠમઠોરીને વૈયા ગયા હાળા. કેવો મને માર્યો ગોગડી બેન, કેવો માર્યો, તમે વાત પૂછોમાં, મારું મોઢું હોજવાડી દીધું ને મને તો આખું શરીર દુખે છે, મારા ટાંગાય તે મળી નાખ્યા, પણ ભાંગ્યા નહીં ને એટલા ભાગ, પણ માથામાં બહુ માર્યું, મારું માથું ગાડી હારે ભટકાડી ભટકાડીને માર્યો મને. તઈ હું જોને ગોગડી ભાભી, અમે તો હરખેથી આવતા તા, લંગાન મેં કીધું તમે બે દી રોકાજો, આપણે ક્યાંક વોટર પાર્કમાં નાવા જાશું બધા ફેમિલી હારે અને આપણે ફરશું ને પછી તમે મને મૂકીને વયા જાજો ને પછી હું 15 દી રોકાશ ને પછી તમે મને તેડી જાજો ને એવી બધી એમ વાતો કરતા હતા. અને બિચારા અહીંયા ગાડી ઊભી રાખીને લફંગા વાટે દેશે કે હમણાં ઉતરશે પછી આને સારો મોકો મળી જશે અને આની સર્વિસ કરી નાખી. ગોગડી ભાભી, કેવા માર્યા, મારથી તો જોવાતું નહોતું, અડધી કલાક તો હું અહીંયા રોય અને આને બથ બથાવીને દવાખાના ભેગા કરી. એક ભાઈને કીધું આને તેડીને ગાડીમાં બેહાડાવો ને એને પકડી રાખો ને, મેં ગાડી હાંકીને અમે હટ હટ દવાખાને આવ્યા ને ડોક્ટરે માઇન્ડ બાઇન્ડ આને પાટાને પીંડીને કર્યું ને થોડાક અત્યારે સારું છે ગોગડી ભાભી.
બિચારાને મારી મારીને ધોઈ નાખ્યા છો ગોગડી, કેવા માર્યા છે, કંઈક લખણ કર્યા હોય. આ બૂસ મારવાનો ધંધો હારો નથી, આવા ધંધીના બંધ કરી દેવાય. આ જૂના દુશ્મન જ હોય, બીજું કોઈ ન હોય.
હું એને ઈ જ કહું છું શીબરી માસી કે હવે આવા ધંધીના મૂકી ગયો, હારીના નીચ લાગતા, પછી અલગ મલક ઠોકારીને વયું જાય ને ભૂંડા લાગવી હારું ન લાગે. પણ મારું કાંઈ માને જ નહીં શીબરી માસી.
હું જમાઈરાજ આવા ભૂંડા લગાડવાના ધંધીના કરો છો, પછી આ તમારા ડોહા મારી મારીને વયા જાય અને ગાડીમાં આવીને મારી જાય એટલે કયા હિસાબની વાત છે, વિચાર તો કરો તમે.
અને આ તમે કાંઈ હારા ન લાગો, આ ગામના દાંત કાઢે, ન્યા તમને માર્યા હશે ન્યા બધા જોતા નહીં હોય, બધા ઓળખે છે કે આ લંગુનો વર છે એમ, અને એને કોક મારીને ઠોકારીને વૈયા ગયા એમ. હારા ન લાગો તમે. અને તમે કાંઈ કરી જ ન શક્યા, તમે બધાયનો માર ખાઈ જ લીધો, તમારા હાથ જ ન આયલા. ગોગડી બેન ત્રણ જણા હતા અને હું એકલો, હું શું કરું? ગાડીમાં કાંઈ લાકડી ને એવું કાંઈ નહોતું, નકર તે કાંઈક હું પોગી રહું, લંગુય નહોતી, નકર એમ બે થઈને ઢીકાન પાટા કરીને એને પોગી રખ, પણ હું એકલી હતી ને આ દુકાને મરી હતી. મેં ના પાડી હતી પછી લઈ જાશું, હાલ ને ઈ કે હાલ ને, મેં કીધું પણ નો માની કે ના ના લેતું જ જાવું છે, લેતું જ જાવું છે, તે ઠમઠોરીને વૈયા ગયા મને. ડોક્ટર ક્યારે રજા દે હે લંગુબેન? હમણાં ડોક્ટર આવશે. ડોક્ટર એમ કીધું અડધી કલાકમાં આવું છું ને દવા ને એવું લખી દઉં ને હું હું ખાવાનું ને એવું બધું કહી દઉં ને ક્યારે બતાવવા આવવાનું. હમણાં આવશે પછી તરત રજા, પછી આપણે બધાય ઘરે વયા જાવી. ગોગડી ભાભી.